હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એવી જબરજસ્ત સ્ટ્રીટ સ્ટાઇલ બે બ્રેડની એવી રેસીપી જેમાં તમને પકોડા, પેટીસ બધાનો સ્વાદ આવશે. તો આજે આપણે એકદમ ચટપટા મસાલા સાથે એકદમ સિમ્પલ અને અલગ રીતના બ્રેડ પકોડા તૈયાર કરીશું. તો આ પકોડામાં આપણે ચણાના લોટનું બેટર અમુક ટિપ્સ સાથે તૈયાર કરીશું અને સાથે ટેસ્ટી ચટણી એકદમ અલગ અને નવી ટ્રીક્સ સાથે, નવા ટેસ્ટ સાથે તૈયાર કરીશું. સાથે ચટપટા મસાલા સાથે બ્રેડ પકોડાને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ જેવા જ તૈયાર કરીશું. તો એકદમ સિમ્પલ રેસીપી છે, ચલો શરૂ કરીએ. આવા જ નવા વીડિયો જોવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ ટેસ્ટી બ્રેડ પકોડા બનાવવા માટે 2 કપ જેટલા ચણાનો લોટ લીધો છે અને બહારના લેયરને એકદમ ક્રિસ્પી કરવા માટે અડધા કપ જેટલા મેંદાનો લોટ લીધો છે, તેને એડ કરી દેશું. સાથે 2 મોટી ચમચી જેટલા રવાને પણ એડ કરી દેશું. તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન હિંગને એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. પકોડાના બેટરમાં હિંગ એડ કરવાથી તે પચવામાં હળવા રહે છે. તમે હિંગની સાથે અજમા પણ એડ કરી શકો છો. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે બ્રેડને પતલું કોટ કરી શકે તેવું બેટર બનાવી લઈએ. આપણે બેટર બનાવતી વખતે વધુ પડતું પાણી એડ કરવાનું નથી, નહીંતર લોટના ગાંઠા પડી જશે. તો મેં અહીંયા પાણી એડ કરીને કોઈ પણ ગાંઠા વગરનું સ્મૂથ બેટર બનાવી લીધું છે. તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી જોઈએ તો તે ચમચામાંથી આ રીતના રિબનની જેમ પડી જાય છે. સાથે તે ચમચાના પાછળના ભાગને આ રીતના પતલું કોટિંગ આપે છે, જે બ્રેડ પકોડા માટે એકદમ પરફેક્ટ છે. હવે તૈયાર થયેલા બેટરને 1થી 2 મિનિટ માટે હેન્ડ મિક્સરની મદદથી બેટરને ફેટી લઈએ. બેટર ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી તે એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થાય છે. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને બેટરનો કલર પહેલાં કરતાં થોડો બદલાઈ ગયો છે, સાથે થોડો લાઇટ અને ફ્લફી તૈયાર થઈ ગયો છે. હવે તેને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, જેથી આપણો લોટ સારી રીતના પલળી જાય. હવે બ્રેડ પકોડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 9 મીડિયમ સાઇઝ અને વજનમાં 1.5 કિલો જેટલા બાફેલા બટેટાને આ રીતના મેશ કરી લીધા છે. હવે મસાલો બનાવવા માટે પેનમાં 2 મોટી ચમચી તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જીરું સાથે 3 નંગ મરચાં અને 1 ઇંચ આદુની પેસ્ટ તૈયાર કરી લીધી છે, તેને એડ કરીને સાતરી લઈએ. સતરાઈ જાય પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરી તેને સારી રીતના મિક્સ કરી લેશું.
તો લગભગ 1 મિનિટમાં જ આદુ મરચાં સારી રીતના સતરાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મેશ કરેલા બટેટાને એડ કરી દઈએ. તો હવે મસાલામાં 2 ચમચી લાલ મરચું પાવડર, 1.5 ચમચી ધાણા જીરા પાવડર, 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો મસાલાને ખાટો મીઠો સ્વાદ દેવા માટે 2 ચમચી ખાંડ એડ કરી દઈએ. સાથે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને 1 કપ જેટલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને પકોડાનો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો છે ને બનાવવો એકદમ સહેલો. તો હવે બ્રેડ પકોડા બનાવતી વખતે બ્રેડ ઉપર લગાવવા અને પકોડા સાથે ખાવાની મજા આવે તેવી ચટપટી ચટણી બનાવવા માટે તો હવે સૌ પ્રથમ ચટણીમાં તીખાશ માટે 3 નંગ લીલા મરચાં. આ ચટણી થોડી સ્પાઇસી હોય તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. સાથે 2 ઇંચ આદુના ટુકડા, 7થી 8 નંગ જેટલી લસણની કળી અને સાથે ચટણીમાં એક અલગ ટેસ્ટ દેવા 1 નંગ જેટલા ટમેટાના ટુકડાને એડ કરી દઈશું. ટમેટાને એડ કરીને ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. પકોડા સાથે ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો હવે 2 કપ જેટલા અને એક મોટી સાઈઝનું કોથમીરનું બંચ ડાળી સહિત લીધેલું છે તેને એડ કરી દઈશું. તો હવે ચટણીમાં ખાટો મીઠો સ્વાદ દેવા 1 નંગ લીંબુના રસને એડ કરશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી ખાંડને એડ કરી દઈએ. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો હવે ચટણીમાં થિકનેસ આપવા માટે 2 ચમચી શિંગદાણાનો ભૂકો એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ દાળિયાની દાળ કે પછી સેવનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બધી જ વસ્તુ ફરીથી ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ફટાફટ બ્રેડ પકોડા માટે મેં અહીંયા 2 બ્રેડ લીધેલી છે. તો હવે એક બ્રેડ ઉપર તૈયાર કરેલી ચટપટી લીલી ચટણીને લગાવી લઈએ અને બીજી બ્રેડ ઉપર તીખી લાલ લસણની ચટણી લગાવી લઈએ. લાલ લસણની ચટણીની રેસીપી જોવી હોય તો અમારા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો હવે થોડો મસાલો લઈને એક બ્રેડ ઉપર હાથની મદદથી આ રીતના સ્પ્રેડ કરી લઈએ. અહીંયા મસાલો સારી રીતના સ્પ્રેડ થઈ ગયો છે. તો હવે બંને બ્રેડને ભેગી કરી લઈએ અને વચ્ચેથી કટ કરી લઈએ. તો બ્રેડને આ રીતના કટ કરવાથી તળવામાં એકદમ સહેલાઈ રહે છે. તો લગભગ 15 મિનિટ પછી ચણાના લોટનું બેટર જોઈએ તો તે એકદમ સારી રીતના સેટ થઈ ગયું છે. હવે આપણા પકોડા ફૂલેલા બને તેના માટે 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈએ. સાથે 2 મોટી ચમચી ગરમ તેલને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બેટરમાં ગરમ તેલ એડ કરવાથી પકોડા એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો બંને વસ્તુ મિક્સ થઈને આપણો પકોડા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે પકોડાને કોટ કરવા માટે પકોડાને બેટરમાં ડીપ કરીને બેટરથી કોટ કરી લઈએ. તો અહીંયા બધી જ બાજુથી બ્રેડને બેટરથી કોટ કરી લઈએ. હવે પકોડાને તળવા માટે તેલ ગરમ કરવા રાખ્યું છે. તો હવે ગરમ તેલમાં પકોડાને એડ કરી દઈએ. તો મેં અહીંયા ગરમ તેલમાં પકોડાને એડ કરી દીધા છે.
હવે ઝારાની મદદથી ગરમ તેલને પકોડાની ઉપર છંટકાવતા જઈને ઉપરના લેયરને પણ સેટ કરી લઈએ. અને હવે પકોડાને બંને બાજુથી ફેરવતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. શરૂઆતમાં પકોડાને એડ કરતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો લગભગ 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું પકોડું બંને બાજુથી તળાઈને ક્રિસ્પી તૈયાર થઈ ગયું છે. હવે પકોડાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું તેલ બધું જ નીકળી જાય. તો એકદમ બજાર જેવા બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે. હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો એકવાર મસાલો અને ચટણી સાથે જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ લારી પર મળે તેવા બ્રેડ પકોડા જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોમાં લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.